Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આજે આજે પણ આપણે ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયામાં સેલના ભાવમાં જ આટલી સરસ સાડીઓ તમે જોઈ શકો. એટલા સરસ કલર, ડિઝાઇન, પેટર્ન. આ એનો પાલવ છે અને આ બ્લાઉઝ, કેરીવાળી સાડી. અને તમે પાંચ એક સાથે લ્યો ને તો હજાર રૂપિયામાં પાંચ. બધી જ સાડીઓ એટલી સરસ છે ને મટીરિયલ વાઇઝ પણ એટલી સરસ છે. મટીરિયલ પણ બહુ જ ફાઇન છે. બધું કલેક્શન બસો ને પચાસ રૂપિયામાં ખાલી. આ છે બ્લાઉઝ, આ છે પાલવ, આ રીતના આખી સાડી છે. આ પણ આપણે આવી રીતના ચેક્સ ચેક્સમાં સાડી છે અને આ બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટમાં સરસ. આ પણ બસો ને પચાસ રૂપિયામાં ખાલી, ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયામાં બધું જ કલેક્શન છે. આ પણ એટલી જ સરસ છે, ગ્રીન કલરમાં આવી રીતના આખી સાડી આવશે. આમાં આપણે ત્રણ ચાર કદાચ કલર હોય તો હોય. આ બ્લાઉઝ છે, આ પણ બસો ને પચાસ રૂપિયામાં. આ બ્લાઉઝ છે, આવી રીતના સરસ સાડી છે. અમુક બોર્ડરવાળી પણ છે. બધું મિક્સમાં કલેક્શન છે. આ રીતના આખી સાડી છે. આ પણ છે, આનો બાંધણી વાળું બ્લાઉઝ છે આ રીતના સરસ, આવી રીતના. આ પણ બસો ને પચાસ રૂપિયામાં જ છે ખાલી. આ છે બ્લાઉઝ આ રીતના. આ પણ બસો ને પચાસ રૂપિયામાં, રેડ કલર આવી રીતના. ઘણી બધી સાડીઓમાં કલેક્શન આવેલું છે. બધું ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયામાં જ છે. આ પણ સરસ લેરિયા ટાઈપની સાડી છે આખી. મટીરિયલ પણ એટલા સરસ છે ને કે બસો પચાસ રૂપિયામાં ક્યાંય પણ મળવી પોસિબલ નથી તમને. આવી રીતના અને આ બ્લાઉઝ છે. બધાનું કાપડ એટલું સરસ છે કે આમ મુઠ્ઠીમાં સમાઈ જાય, તમે કહો ને તો આ મુઠ્ઠીમાં સમાઈ જાય એવું કાપડ છે બધું. આ પણ એટલી જ સરસ છે. કલર ડિઝાઇન પણ એટલા સરસ છે. આ રીતના બધાના કલર ડિઝાઇન એટલા સરસ છે, ફક્ત ને ફક્ત બસો રૂપિયામાં. અને કાપડ પણ એટલું જ સરસ છે. અને બ્લાઉઝ સાથે આ એનું બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં સરસ, બસો ને પચાસ રૂપિયામાં. આ છે બ્લાઉઝ પ્લેન, સાડી આ રીતના પ્રિન્ટમાં આવશે સરસ. આ પણ બસો ને પચાસ રૂપિયામાં. આટલું સસ્તું અને સારું તમને Nidhi Selection સિવાય બીજે ક્યાંય ન મળે. આ રીતના આ પણ આપણે આગળ જોઈએ એ રીતના સાડી છે, બાંધણીવાળું બ્લાઉઝ છે. આ પણ સરસ છે, બ્લેક અને મહેંદી કલર. આ પાલવ, આમાં તો સરસ ફેન્સીમાં લટકણ પણ છે. આ રીતના ઝીણી પ્રિન્ટમાં એ પણ સરસ, અને મટીરિયલ પણ એકદમ સરસ સોફ્ટ આવશે. આ બ્લાઉઝ. બધી સાડીઓ ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયામાં જ છે ખાલી. આખી સાડી આવી રીતના છે, આવી રીતના. અને આ છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં. આ પણ સરસ છે આવી રીતના. કલર પણ ઠંડો છે એકદમ. અને આ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. આ પણ એટલી જ સરસ છે. બધાના કાપડ એટલા ફાઇન છે કે તમને એમ થાય કે આ કાપડ કે શું, એટલું સરસ કાપડ છે. મટીરિયલ વાઇઝ બહુ જ સરસ છે. આ જુઓ તમે, કલર ડિઝાઇન એટલા સરસ છે. આ બધી ત્રણસો, સાડા ત્રણસો, ચારસોમાં તમને ગામમાં મળે, કારણ કે કાપડ મટીરિયલ એટલું સરસ છે. આ એનું બ્લાઉઝ છે ગ્રીન કલરમાં.
આ પણ કલર સરસ છે ફ્લાવર પ્રિન્ટમાં. આ એનું બ્લાઉઝ છે ઓરેન્જ કલરનું પ્લેન. આ છે સરસ બટરફ્લાય વાળી. આ પણ એકદમ સરસ છે બટરફ્લાય વાળી પણ. આવી રીતના આખી સાડી આવી જ છે એક જ સરખી. અને આ એનું બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટમાં ને આખી સાડી આવી છે બટરફ્લાય વાળી. મટીરિયલ બધાના એટલા સરસ છે અને કલર કોમ્બિનેશન પણ બહુ સરસ છે કે તમે એક લેવા આવ્યા હોય ને તો ચાર પાંચ લેવાઈ જાય, કેમ કે બધી ગમી જાય કે કઈ લેવી ને કઈ ના લેવી. આ ગ્રીન કલરની, આ એનું બ્લાઉઝ, સાડી આવી છે, આ બ્લાઉઝ છે બસો ને પચાસ રૂપિયામાં. બસો ને પચાસ રૂપિયા ખાલી બ્લાઉઝની સિલાઈ છે. જો આમાંથી તો બેનો ઓઢણા બનાવે ને તો પણ એટલા સરસ થાય ઓઢણા, કેવું ફાઇન છે. આવી રીતના ફ્લાવર પ્રિન્ટમાં એક જ સરખું છે બધું. એટલે આમાં આમાંથી આપણે ઓઢણું બનાવીએ તો પણ સરસ. એકસો ને પચીસ રૂપિયાનું ઓઢણું પોરબંદરમાં મને નથી લાગતું ક્યાંય મળે. એ પણ ફ્રેશ ટુ ફ્રેશમાં, સોફ્ટ મટીરિયલમાં. બધા કલર એટલા સરસ છે. આ પણ કલર તમે જુઓ, એકદમ ઠંડો કલર સરસ. આખી સાડી આ રીતના છે. આ છે એનું બ્લાઉઝ. બ્લાઉઝની પણ કલર ડિઝાઇન અને પ્રિન્ટ ને કેટલી સરસ છે. ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે ફાઇન. અને સાડી આખી આ રીતની છે અને બધાના કાપડ એકદમ સરસ સોફ્ટ આવશે. આ યલો કલરમાં આ સાડી આખી આવી રીતના અને આ બ્લાઉઝ છે સરસ ઝીણી પ્રિન્ટમાં. આ છે પિસ્તા કલરમાં, આ પણ બહુ સરસ છે. આખી સાડી ફ્લાવર પ્રિન્ટમાં અને મટીરિયલ તો એટલું સરસ છે. અને આ બ્લાઉઝ છે એનું. બ્લાઉઝની પ્રિન્ટ પણ કેટલી સરસ છે ને સાડી કેટલી, આવું આપણે ઓઢણું બનાવ્યું હોય ને તો કોઈ આગળ ન હોય ને એવું સરસ કલેક્શન થઈ જાય. આ આખી સાડી આવી રીતના ગ્રીન છે અને આ પ્લેન બ્લાઉઝ છે ને સાડી પાંદડા પાંદડા વાળી છે આખી. ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયામાં. કોઈ પણ સાડી તમે લ્યો બસો ને પચાસ રૂપિયામાં.
આવી રીતના આખી સાડી છે સરસ. કલર પણ એકદમ સરસ છે, મરૂન અને ક્રીમ. અને આ પાલવ છે, આ પાલવ છે. આખી સાડી આ રીતના છે. બધી જ સાડીના કલર, ડિઝાઇન બધું સરસ છે એકદમ. અને આ બ્લાઉઝ છે, આ બ્લાઉઝ અને સાડી આવી છે. આ પણ કેટલી સરસ છે લાઇનિંગ વાળી, ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયામાં, સસ્તું અને સારું. આખી સાડી આ રીતના. અને આ બ્લાઉઝ છે. અને આ બ્લાઉઝ આ ગ્રે કલરમાં, આ પણ એટલી સરસ છે અને મટીરિયલ પણ સરસ છે અને ફ્લાવર પ્રિન્ટમાં છે. આખું થોડુંક યુનિક કલેક્શન આપણે કહી શકીએ. આ રીતના કેવી સરસ છે, ફ્લાવર પણ ફાઇન છે, ઝીણી પ્રિન્ટમાં આ રીતના સરસ બ્લાઉઝ છે ને આખી સાડી આ રીતના છે. આ ડિજિટલ પ્રિન્ટમાં તમે કહી શકો, ડિજિટલ પ્રિન્ટમાં આ બધું જ કલેક્શન છે. એટલું સરસ છે. આ કલર બધાના એટલા સરસ છે. આવી રીતના આખી સાડી છે. કોન્ટ્રાસ્ટમાં પિંક કલરનું બ્લાઉઝ છે. ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયામાં. આ પણ એટલું સરસ છે. આખી સાડી આ રીતના છે અને આ બ્લાઉઝ છે. સાડી આવી રીતના છે. કલર પણ બધાના એટલા સરસ છે, કલર, ડિઝાઇન, પ્રિન્ટ. આ રેડ કલરમાં બાંધણી આવી રીતના કેટલી સરસ છે. આ છે બ્લાઉઝ એનું. બધી ફ્રેશ ટુ ફ્રેશ સાડી, કોઈ પણ નુકસાની વગર. અને પાંચ સાડી ભેગી લે તો બસો બસો રૂપિયામાં જ આવશે. બેનો બેનો સર્કલ સર્કલમાં, ગ્રુપમાં બધા બહેનો એકસાથે લેવા આવે, બધા બહેનો સંપીને એક સાથે પાંચ સાડી લે ને તો બસો બસો રૂપિયામાં મળશે. પાંચ લેવાની ફરજિયાત, પાંચ લેવી જ પડશે, નહીંતર બસો બસો રૂપિયાની એક. આ પણ બાંધણી આપણે બસો ને પચાસની એક વેચીએ છીએ. બેનો પાંચ સાડી ભેગી લે ને તો બસો બસો રૂપિયામાં. બસો રૂપિયામાં તમને આખા પોરબંદરમાં મને નથી લાગતું કે આવી સરસ ફ્રેશ સાડી ક્યાંય મળે, એ પણ આટલા સરસ મટીરિયલમાં. આ બ્લાઉઝ છે અને આખી સાડી છે એ બાંધણીની.
કોઈ જગ્યાએ બસો રૂપિયામાં ફ્રેશ ટુ ફ્રેશ સાડી તમને Nidhi Selection સિવાય ક્યાંય મળે નહીં. સસ્તું અને સારું જોતું હોય તો નિધિ સિલેક્શનમાં. આજનો સેલ એટલો ધમાકેદાર સેલ છે ને કે આપણે પાંચસોની ત્રણ જે મૂકી હતી ને એમાં જે બાકી રહી ગયા હતા ને એ લોકો આમાં લાભ લઈ શકે. બસે બસો અને પચાસ રૂપિયામાં ફ્રેશ ટુ ફ્રેશ સાડી. તમે જોવો આનો કલર ડિઝાઇન કેટલા સરસ છે અને બ્લાઉઝ સાથે ફ્રેશ ટુ ફ્રેશ. આ પણ બ્લાઉઝ સાથે. આ આટલો બધો video આપણે લાંબો થાય જ ને કે બધુંય હું તમને ખોલી ખોલીને બતાવું ને તો લગભગ આપણે અઠવાડિયું આ video હાલે. તો આ બધી આ બધી સાડીઓ હું તમને એમને એમ જ બતાવું છું. આ બધી જ ફક્ત ને ફક્ત બસો ને પચાસ રૂપિયામાં જ તમને આટલું સરસ કલેક્શન Nidhi Selection સિવાય ક્યાંય મળે એવું મને નથી લાગતું. આ પણ આ સાડી તમે જુઓ બસો ને પચાસ રૂપિયામાં. આ એનું બ્લાઉઝ. આ બધું જ કલેક્શન છે, બધું જ ફક્ત ને ફક્ત તમને બસો ને પચાસ રૂપિયામાં. આ બધું જ બસો ને પચાસ રૂપિયામાં સસ્તું અને સારું. આ પણ એટલી જ સરસ છે. આ એનું બ્લાઉઝ છે સરસ. આ હલ્દીમાં પહેરવી હોય તોય પણ ચાલે. યલો અને રેડ. નિધિ સિલેક્શનની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને video આગળ શેર કરજો. જે લોકોને સાડી લેવી હોય એને રિઝનેબલ પ્રાઇસમાં ઘરે બેઠા સાડી મળી જશે. ઓનલાઈન પણ મંગાવી શકે.